નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ છ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમે જે પ્રશ્નોના ઉત્તર આપેલા છે એમાંથી કેટલા પ્રશ્નોના ઉત્તર સાચા છે, એટલે તમારે આંકડો જણાવવાનો છે કે દસમાંથી નવ સાચા કે જે પણ હોય, બરાબર છે. આ દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ તો દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ભારત કયા વર્ષ સુધીમાં તેના પ્રથમ ખાનગી રીતે સંચાલિત વ્યૂહાત્મક પેટ્રોલિયમ રિઝર્વ એની સ્થાપના કરવાનું શરૂ કરશે? તો જવાબ શું આવશે? બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં. બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીની વાત છે. તો ભારત છે બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં તેના પ્રથમ ખાનગી રીતે સંચાલિત વ્યૂહાત્મક પેટ્રોલિયમ રિઝર્વની સ્થાપના કરવાનું શરૂ કરી રહ્યું છે અને આ પહેલનો હેતુ ઓપરેટરને જાપાન અને દક્ષિણ કોરિયા, આ જે દેશો છે ને એ દેશોમાં જોવા મળતા જે મોડલ છે એના સાથે સંરક્ષિત કરીને સંગ્રહિત તમામ તેલનો વેપાર કરવાની સ્વતંત્રતા આપવાનો છે. ભારતની વર્તમાન જે એસપીઆર છે એ વ્યૂહાત્મક આંશિક વેપારીકરણનો સમાવેશ કરે છે, જેમાં નવા એસપીઆર પ્રોજેક્ટ સાથે આ અભિગમને વિસ્તારવાની યોજના છે. ભારત કર્ણાટકના પાદુરમાં અઢાર પોઈન્ટ ત્રણ મિલિયન બેરલ અને ઓડિશામાં ઓગણત્રીસ પોઈન્ટ ત્રણ મિલિયન બેરલ બેરલ આ એસઆરપી સહિત બે નવા એસઆરપી બનાવવાની યોજના પણ ધરાવે છે. આ પ્રોજેક્ટમાં ખાનગી ભાગીદારો સામેલ હશે. તેમને સ્થાનિક સ્તરે સંગ્રહિત તેલનો વેપાર કરવાની સ્વતંત્રતા હશે.
પુરવઠાની અછતના કિસ્સામાં તેલ પરનો પ્રથમ અધિકાર સરકાર જાળવી રાખશે. આ યાદ રાખજો, બહુ મહત્વપૂર્ણ ટોપિક. હવે પેટ્રોલિયમની વાત કરી, તમને ખબર છે કે ગુજરાતના પેટ્રોલિયમ મંત્રી છે કનુભાઈ દેસાઈ, નાણામંત્રી પણ એમણે જ છે અને ઉર્જા મંત્રી પણ એમણે જ છે. તો આપણા કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી કોણ છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો એમનું નામ શું છે. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિકાસ અને શાંતિ માટેનો આંતરરાષ્ટ્રીય રમતગમત દિવસ આ ક્યારે મનાવવામાં આવે છે? તો વિકાસ અને શાંતિ માટેનો આંતરરાષ્ટ્રીય રમતગમત દિવસ એ દર વર્ષે છઠ્ઠી એપ્રિલે આજના દિવસે મનાવવામાં આવે છે, છઠ્ઠી એપ્રિલના રોજ, બરાબર. International day of International Day of Sports for Development and Peace, આવું આપણે એને ઇંગ્લિશમાં કહીએ, છઠ્ઠી એપ્રિલે યોજાય છે. તે વિશ્વભરના જે સમુદાયો છે અને લોકોના જીવનમાં રમતગમત, શારીરિક પ્રવૃત્તિ એની સકારાત્મક ભૂમિકાને ઓળખવાની તક રજૂ કરે છે. રમતગમતમાં વિશ્વને બદલવાની શક્તિ છે. સામાજિક સંબંધોને મજબૂત કરવા અને ટકાઉ વિકાસ અને શાંતિ તેમજ સૌ માટે એકતા અને આદરને પ્રોત્સાહન આપવા માટે તે મૂળભૂત અધિકાર અને શક્તિશાળી સાધન છે. બે હજાર ચોવીસની આની જે થીમ છે એ છે શાંતિપૂર્ણ અને સમાવિષ્ટ સમાજના પ્રચાર માટે રમત. આ તેની થીમ છે, બરાબર છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે. આપણા ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને એક હિન્ટ પણ આપું છું કે ભારતમાં જેમને હોકીના જાદુગર કહેવાય છે એવા મેજર ધ્યાનચંદ છે ને, એમનો જન્મદિવસ છે. તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આ બધા શોર્ટ્સ છે. તમારે જે પણ જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ઓકે, આગળ વધીએ આપણે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. હવે બલ્ગેરિયા અને રોમાનિયા આ યુરોપના જે સેંગેન વિસ્તાર છે ને એમાં આંશિક રીતે જોડાઈ ગયા. કયું છે? રોમાનિયા, બલ્ગેરિયા. તો યુરોપનું I D check free travel zone, જેને સેંગેન એરિયા કહેવાય છે. એટલે સેંગેન એરિયા કેવો છે ખબર છે કે અમુક યુરોપિયન દેશોનો એમાં સમાવેશ થતો પ્રદેશ છે, જેણે તેમના પરસ્પર સરહદો પરનો જે પાસપોર્ટ અને અન્ય પ્રકારના સરહદ નિયંત્રણને નાબૂદ કર્યા. એટલે તમે એક દેશમાંથી બીજા દેશમાં વિધાઉટ પાસપોર્ટ તમે જઈ શકો છો, કોઈ પણ પ્રકારના વિઝા વગર. અને આ સેંગેન એરિયાની સ્થાપના નાઇન્ટીન એટી ફાઇવમાં થઈ હતી. અને આ સેંગેન એરિયામાં જે યુરોપિયન કન્ટ્રી નથી એવા પણ દેશો છે. એટલે યુરોપિયન કન્ટ્રી તો ના કહી શકાય કે યુરોપિયન કન્ટ્રી છે, પરંતુ યુરોપિયન કમિશનના, યુરોપિયન યુનિયનના જે ભાગ નથી એવા છે આઇસલેન્ડ, પછી લિંક્સટેનસ્ટાઇન, પછી નોર્વે, સ્વિટ્ઝરલેન્ડ. આ બધા યુરોપિયન યુનિયનના સભ્યો નથી, પરંતુ એમણે આ વિસ્તારમાં જોડાયેલા છે, બરાબર. પરીક્ષામાં પૂછાય તો તમને ખબર હોવું જોઈએ સેંગેન વિસ્તાર એટલે શું.
તો I D check free travel zone છે યુરોપમાં, બરાબર છે, જે એકબીજા યુરોપિયન કન્ટ્રીઓને વિધાઉટ પાસપોર્ટ જવા માટેની સ્વતંત્રતા, પરવાનગી આપે છે એવું આપણે કહી શકાય. ક્લિયર? ઓકે. ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two ને હજુ પણ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને તમે જોઈન કરજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળે છે, સાથે સાથે રોજ તમને અહીંયા પોલ્સ પણ રમવા મળે છે, બરાબર છે? તો આજે આજે જોઈન કરો આપણી ટેલિગ્રામ ચેનલ. તાજેતરમાં સમાચારમાં રહેલ અગ્નિ પ્રાઇમ નામની નવી પેઢીની જે બેલિસ્ટિક મિસાઇલ છે એની રેન્જ કેટલી છે? સો ટકા પરીક્ષામાં પૂછાયો પ્રશ્ન છે. તો એક હજારથી લઈને બે હજાર કિલોમીટર સુધીની એની રેન્જ છે. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન, યાદ રાખજો. તો તાજેતરમાં આપણું જે ડીઆરડીઓ છે, Defence Research and Development Organisation, ગુજરાતીમાં કહીએ તો સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન, અને ભારતનું જે વ્યૂહાત્મક દળો કમાન્ડ છે, એટલે આપણે એસએફસી કહીએ, સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડ, એ બંને અગ્નિ પ્રાઇમ નામની નવી પેઢીની બેલિસ્ટિક મિસાઇલનું સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કર્યું. અને કઈ જગ્યાએ? તો હંમેશા મોસ્ટ ઓફ કેસમાં, નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં જે ઓડિશા છે એ ઓડિશાના દરિયા કિનારે આવેલું છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ, જેનું જૂનું નામ વ્હીલર દ્વીપ છે. અહીંયા ટેસ્ટિંગ થતું હોય છે. અગ્નિ પી કહી શકો તમે, અગ્નિ પ્રાઇમ પણ કહી શકો છો. એ ડીઆરડીઓ દ્વારા વિકસિત મધ્યમ અંતરની બેલિસ્ટિક મિસાઇલ છે. કેવી? મધ્યમ અંતરની, પરમાણુ ક્ષમતાઓથી સજ્જ છે અને તેને એસએફસીની ઓપરેશનલ સર્વિસમાં અગ્નિ વન, અગ્નિ ટુ આ મિસાઇલોના અનુગામી માનવામાં આવે છે. અગ્નિ પ્રાઇમ છે એક હજારથી બે હજાર કિલોમીટરની સ્ટ્રાઇક રેન્જ ધરાવે છે. એમાં અગ્નિ ચાર, અગ્નિ પાંચ એની ટેકનિકલ પ્રગતિ છે એનો સમાવેશ થાય છે. અને અગ્નિ પી એ અગ્નિ શ્રેણીની છઠ્ઠી મિસાઇલ છે. આપણા ભારતના જે પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામની આગેવાની હેઠળ Integrated Guided Missile Development Programme હેઠળ એને વિકસાવવામાં આવી હતી. જો અત્યાર સુધી અગ્નિ મિસાઇલની વાત કરીએ ને, તો તમે જોશો તો અગ્નિ મિસાઇલ શ્રેણીમાં કઈ કઈ છે? અગ્નિ એક, એની રેન્જ સાતસોથી બારસો, અગ્નિ બે બે હજારથી ત્રણ હજાર કિલોમીટર, અગ્નિ ત્રણ પાંત્રીસોથી પાંચ હજાર, અગ્નિ ચાર ચાર હજાર કિલોમીટરની આસપાસ, અગ્નિ પાંચ સાત હજાર કિલોમીટરથી વધુ, અગ્નિ પ્રાઇમ એક હજારથી બે હજાર. એટલે પરીક્ષામાં એવું પૂછાય કે સૌથી લાંબા અંતરની કઈ, તો એવું ના કહેતા અગ્નિ પ્રાઇમ છેલ્લી આવી એટલે અગ્નિ પાંચ આવશે. એની રેન્જ જુઓ, સાત હજાર કિલોમીટર કરતાં વધારે છે. એટલે આમાં ભૂલ કરવી નહીં, આ આ વસ્તુ પરીક્ષામાં યાદ રાખવું. ઓકે, અને જો બીજું પણ એક વસ્તુ યાદ રાખવાની છે, તમને ભણવાની મજા આવી હોય ને તો એક લાઇક આપવું, બરાબર? એક લાઇક આપી દો જો બાકી હોય તો.
તાજેતરમાં કયા રાજ્યની પોસ્ટ વિભાગે કોપર ટિકિટના અઢીસો વર્ષની સ્મૃતિમાં સ્પેશિયલ કવર જાહેર કરવાની જાહેરાત કરી દીધી છે? તો જવાબ આવશે બિહાર. શું આવશે? બિહાર. તો બિહારનું પોસ્ટ વિભાગ છે એણે વિશ્વની પ્રથમ ટપાલ કોપર ટિકિટના પ્રકાશનના અઢીસો વર્ષની ઉજવણી માટે સ્પેશિયલ કવર બહાર પાડવાનો નિર્ણય કર્યો છે. તો વિશ્વની પ્રથમ કોપર ટિકિટ બિહારના પટનામાં જાહેર કરવામાં આવી હતી. બરાબર છે. ક્યારે? સત્તરસો સિત્યોતેર. એ પટનાની અંદર અઝીમાબાદ છે ને ત્યાં બિહાર પોસ્ટલ સર્કલના જે ચીફ પોસ્ટ પોસ્ટ માસ્ટર છે જનરલ અનિલ કુમાર, એમના દ્વારા એનું વિમોચન કરવામાં આવ્યું. હવે આ કોપર ટિકિટ એ સાહસ અને અજાયબીનું પ્રતીક કહેવાય. આપણું ધ્યાન આકર્ષિત કરવા અને એમને કાલ્પિત જે કાલ્પનિક સ્થાનો પર લઈ જવા માટે વાર્તા કહેવાની ક્ષમતા માટે પણ વપરાય છે. હવે બિહારની વાત કરી, બિહાર છે. આગળ આપણે ડીઆરડીઓની વાત કરી હતી ને, એમાં થોડુંક રહી ગયું, મને યાદ આવ્યું કે ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, તો એની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવન, એનું હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હીમાં. બલસ્ય મૂલમ વિજ્ઞાન એનો મુદ્રાલેખ છે અને તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે. કમેન્ટ બોક્સમાં લખો જો તમને ખબર હોય તો. બરાબર. અહીંયા આપણે બિહારની વાત કરીએ, બિહાર છે એનું કેપિટલ છે પટના, એના સીએમ છે નીતિશ કુમાર, નવ વખત એમણે શપથ લીધા છે મુખ્યમંત્રી તરીકેના. એના જે ગવર્નર છે એનું નામ તમારે કહેવાનું છે. અને તમને ખબર છે જાતિ આધારિત વસ્તી ગણતરી શરૂ કરનાર પ્રથમ રાજ્ય બિહાર છે, સેકન્ડ નંબરનું આંધ્રપ્રદેશ. આ ઉપરાંત બિહારમાં બાપુ ટાવર ગાંધી બાપુના નામ પર બનાવવામાં આવ્યો છે. આપણા ભારતની સૌથી જૂનામાં જૂની વિદ્યાપીઠ છે નાલંદા યુનિવર્સિટી, એ પણ ત્યાં આવેલી છે. આમ જોવા જઈએ તો તક્ષશિલા કહેવાય, પરંતુ તે પીઓકેમાં ગતી રહી છે. બરાબર છે. તો એ પણ બાબત તમારે યાદ રાખવાની છે. અને બિહારની વાત આવે તો યાદ રાખવાનું કર્પૂરી ઠાકુર. કર્પૂરી ઠાકુર એટલા માટે યાદ રાખવાનું, બે હજાર ચોવીસમાં તેમને ભારત રત્ન આપવામાં આવ્યો, જેઓ બિહારના પૂર્વ સીએમ રહી ચૂક્યા હતા, મરણોપરાંત એમને આપવામાં આવ્યો છે. તો એ પણ બાબત તમારે યાદ રાખવાનું છે. બરાબર છે. આગળ વધીએ આપણે. બિહારની અંદર યાદ રાખજો ડોલ્ફિન સંરક્ષણ માટેનું કેન્દ્ર છે વિક્રમશિલા ગેંગટેક સેન્ચુરી, એ પણ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. અને વાલ્મીકી ટાઈગર રિઝર્વ નામનું ફક્ત એક જ ટાઈગર રિઝર્વ છે અને બીજું બનાવવામાં આવશે કૈમૂર કરીને જિલ્લામાં, એ પણ યાદ રાખજો. અને હજુ પણ બીજું યાદ આવતું હોય તો એક લાઇક આપજો. નોવાક જોકોવિચ, તમને ખબર છે ચોવીસ મેજર ટાઇટલ જીતેલા છે, ચોવીસ મેજર ટાઇટલ. વિશ્વમાં ફક્ત બે જ એવા વ્યક્તિઓ છે જેણે ચોવીસ મેજર ટાઇટલ જીત્યા હોય. મહિલાઓમાં તમને કે તો માર્ગારેટ કોર્ટ જે ઓસ્ટ્રેલિયાના, એ તો આમની પહેલાં વર્ષો પહેલાં જીતી ગયા અને આમણે લગભગ ગયા વર્ષે ચોવીસમું ટાઇટલ જીત્યું. તો નોવાક જોકોવિચે એક રેકોર્ડ કર્યો. શું રેકોર્ડ કર્યો? વિશ્વના સૌથી મોટી વયના નંબર વન ખેલાડી બની ગયા છે. તો આ રવિવારે નવમી તારીખે જો જે નોવાક જોકોવિચ છે એ રોજર ફેડરરનો રેકોર્ડ તોડવાના છે, જેમણે છત્રીસ વર્ષ અને ત્રણસો એકવીસ દિવસની ઉંમરે એટીપી રેન્કિંગના ઇતિહાસમાં વિશ્વનો સૌથી મોટી વયનો નંબર વન ખેલાડી બની જશે. જોકોવિચની વાત કરીએ, સર્વકાલીન મહાન ખેલાડીઓમાંના એક છે. તેમણે એના ચોથા દાયકામાં પ્રવેશ કર્યા, એના પછી પણ તેમની રમતના શિખરો એ એમની અજોડ દીર્ઘાયુ સાબિત કરે છે. બે હજાર સત્તરમાં ત્રીસ વર્ષના થયા ત્યારથી એમણે બાર ગ્રાન્ડ સ્લેમ જીત્યા છે, દસ એટીપી માસ્ટર થાઉઝન્ડ વિજયો અને બે એટીપી ફાઇનલ્સ વિજયો સહિત એકત્રીસ ટૂર લેવલના ટાઇટલ જીત્યા છે. તમને ખબર છે કે આપણા એક ભારતીય છે જેમણે મેન્સ ડબલ્સમાં નંબર વન બન્યા, ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યું. તમને નામ તો ખબર પડી ગઈ હશે અને જો યાદ આવતું હોય તો એકવાર જણાવી દો, બરાબર છે, કમેન્ટમાં લખીને. પરીક્ષામાં બહુ અગત્યના છે. ચુમ્માલીસ વર્ષની ઉંમર, આપને છત્રીસ વર્ષના છે ને, એ ચુમ્માલીસ વર્ષની ઉંમરે વિચાર કરો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Rajesh dot I dot Bhaskar, બરાબર છે. ફેસબુક આઈડીની વાત કરીએ તો આર આઈ ભાસ્કર. ભાઈ, જે મિત્રોને જોઈન કરવાનું બાકી હોય, ફોલો કરવાનું બાકી હોય, કરી લેજો. અને ટેલિગ્રામ ચેનલ તો ખાસ જોઈન કરજો, કેમ કે અહીંયા તમને પીડીએફ મળે ડેઇલી કરંટ અફેરની, પોલ્સ રમવા મળે રોજ, બરાબર. અને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક પણ કરી દો એક, અને તમારા મિત્રો જોડે શેર કરવાનું બાકી હોય તો શેર કરો. ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. રાહ શાની જુઓ છો? તાજેતરમાં કયા દેશે વિશ્વનું સૌથી શક્તિશાળી લેસર બનાવ્યું છે ભાઈ? વિશ્વનું સૌથી શક્તિશાળી, તો તો જવાબ આવશે રોમાનિયા. શું છે? રોમાનિયા. તો રોમાનિયા એણે એક સંશોધન કેન્દ્ર છે રોમાનિયાનું, એમાં નોબલ ભૌતિકશાસ્ત્ર પુરસ્કાર વિજેતા છે ગેરાર્ડ મોરો અને ડોના સ્ટ્રિકલેન્ડ, એની ગ્રાઉન્ડ બ્રેકિંગ શોધના આધારે વિશ્વનું સૌથી શક્તિશાળી લેસર બનાવ્યું છે. ફ્રેન્ચ કંપની થેલ્સ છે એના દ્વારા સંચાલિત લેસર હેલ્થ કેરથી લઈને અવકાશ સંશોધન સુધીના તમામ ક્ષેત્રોમાં ક્રાંતિકારી કાર્યક્રમોનું વચન આપે છે. આ જે લેસર છે એનું મેન હાર્ટ કહી શકીએ ને, એ છે ચિરપેડ પલ્સ એમ્પ્લિફિકેશન. એ ટેકનોલોજીમાં છે જે મોરો અને સ્ટ્રિકલેન્ડ છે એના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ ટેકનિક લેસર પાવરના એમ્પ્લિફિકેશનને સક્ષમ કરે જ્યારે સલામત તીવ્રતા સ્તરને જાળવી રાખે છે. Ultra short laser pulse stretching અને કોમ્પ્રેસ કરીને સીપીએના જે અભૂતપૂર્વ તીવ્રતાના સ્તરો છે એ હાંસલ કરે છે, જે સુધારાત્મક આંખની શસ્ત્રક્રિયા અને ઔદ્યોગિક ઉપયોગો હોય એમાં અદ્યતન ચોકસાઈ જબરજસ્ત એના સાધનો સહિત વિવિધ એપ્લિકેશનો માટેનો માર્ગ મોકળો કરે છે. રોમાનિયા કેપિટલ તમારે કહેવાનું છે, એનું કરન્સી છે રોમાનિયન લીવ અને ક્લોઝ એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ શું છે ખબર છે? ક્લોસ લોહાનિશ. નામ પણ થોડું અટપટું છે.
ભારત અને નેપાળ સંસ્કૃત સંશોધન અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે સંમત થઈ ગયા છે. નેપાળનું જે કેપિટલ છે કાઠમંડુ, એમાં ત્રણ દિવસ માટે આયોજિત કરવામાં આવ્યું હતું આંતરરાષ્ટ્રીય સંસ્કૃત કોન્ક્લેવ. એમાં ભારતીય અને નેપાળી સંસ્કૃત વિદ્વાનો હતા. એ સંસ્કૃત ભાષાના સંશોધન અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે સંયુક્ત રીતે કામ કરવા સંમત થયા છે. પછી સંસ્કૃત દિવસ ક્યારે મનાવવામાં આવે છે ખબર છે ને? શ્રાવણ મહિનો એની પૂનમ, શ્રાવણ પૂર્ણિમા, જેને આપણે રક્ષાબંધન કહીએ છીએ, ત્યારે સંસ્કૃત દિવસ ઉજવવામાં આવે છે. ક્યારેક એવું થાય કે સંસ્કૃત દિવસ આગો પાછો હોય, કેમ કે આપણે રક્ષાબંધન એક્ઝેક્ટ પૂર્ણિમાએ નથી મનાવતા, ઘણીવાર એક દિવસ આગળ પાછળ થઈ જતો હોય છે, પરંતુ આ તો એક્ઝેક્ટ દિવસે જ મનાવવામાં આવે છે. આ કોન્ક્લેવનું આયોજન નેપાળની નીતિ અનુસંધાન પ્રતિષ્ઠાન દ્વારા દિલ્હી સ્થિત સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટી અને ઇન્ડિયા ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવ્યું છે. તમને ખબર છે, આપણા ભારતનું એક રાજ્ય છે જે એના દરેક દરેક જિલ્લામાં એક સંસ્કૃત ભાષી ગામ બનાવવાનું છે, જેનું નામ છે ઉત્તરાખંડ. આપણે યાદ રાખજો. કોમન સિવિલ શું કહેવાય, કોમન સિવિલ, મને પણ દિમાગમાંથી નીકળ્યું છે, સિવિલ સર્વિસ ના, કોમન સિવિલ સર્વિસ એક્ટ ને, ઓકે, એ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બનવાનું છે ઉત્તરાખંડ. આમ તો આમ જોવા જઈએ તો પોર્ટુગીઝના જમાનાથી ગોવા તો છે જ, બરાબર છે. હવે નેપાળની વાત કરીએ, નેપાળનું કેપિટલ કાઠમંડુ છે. નેપાળની જો વાત કરીએ, એના જે પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમારે કહેવાનું છે, પ્રેસિડેન્ટ છે એમનું નામ શું છે? તો રામચંદ્ર પૌડેલ છે અને રામ સહાય યાદવ એના વાઇસ પ્રેસિડેન્ટ છે. યાદ રાખજો કે સાઉથ એશિયાનો પ્રથમ દેશ જેમાં સમલૈંગિકના રજિસ્ટર્ડ મેરેજ થયા એ નેપાળ છે, બરાબર છે. વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ એ પણ નેપાળમાં આવેલું છે, આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એ પણ સામાન્ય વિજ્ઞાનના. પ્રથમ પ્રશ્ન, આમાં બંધ બેસતું શું નથી? તો ભાઈ સીએનજી, એનાથી ગાડી ચાલે, પેટ્રોલથી ચાલે, ડીઝલથી ચાલે, ક્લોરીન ગેસથી ના ચાલે, એટલે જવાબ આવશે ક્લોરીન. એમોનિયમ સાયનેટને ગરમ કરીને યુરિયાના સંયોજનને બનાવનાર કોણ હતું? તો જવાબ આવશે ફ્રેડરિક વોલર. લાફિંગ ગેસમાં શું હોય છે? આ પરીક્ષામાં બહુ પૂછાય છે, નાઇટ્રસ ઓક્સાઇડ. સીએનજી એટલે શું? તો કોમ્પ્રેસ નેચરલ ગેસ, મિથેન હોય એમાં. ગતિશક્તિ વડે વીજળી શક્તિમાં ઉત્પાદન થતું યંત્ર શું? ડાયનેમો. ગોળ ગોળ ફરતો હોય એમાંથી વીજળી ઉત્પન્ન કરે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા સંસ્કૃતિ વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઘેલો નદીના કિનારે આવેલા ઘેલા સોમનાથ કયા જિલ્લામાં છે? ભાઈ અહીંયા લોકો બહુ ભૂલ કરે, રાજકોટ આવશે.
ચંદનના વૃક્ષોનું મહત્વ ધરાવતું સ્થળ બાલારામ ક્યાં આવ્યું છે? બાલારામ ફોર બનાસકાંઠા. ચામુંડા માતાનું સુપ્રસિદ્ધ મંદિર ચોટીલા કયા જિલ્લામાં છે? સુરેન્દ્રનગર. ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક રાજપરા, તો રાજપરા બોલે તો ભાવનગર. અને જમિયલશાહ પીર દરગાહનું સ્થાન એ કયા આવેલું છે? જૂનાગઢમાં છે. બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરની સુજની વણાટને ભૌતિક ભૌગોલિક સંકેત એટલે જીઆઈ ટેગ મળ્યો છે? તો ભરૂચ. સેકન્ડ પ્રશ્ન, છપ્પનમાં નંબરની રાષ્ટ્રીય ખોખો મહિલા અને પુરુષ ચેમ્પિયનશિપ કોણે જીતી? તો મહારાષ્ટ્ર જીતી છે. હવે આપણે જોઈ લઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો તો પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલયના મંત્રી કોણ છે આપણા કેન્દ્રીય? તો હરદીપસિંહ પુરી છે. સેકન્ડ પ્રશ્ન પૂછ્યો, રાષ્ટ્રીય ખેલ દિવસ આપણે ક્યારે મનાવીએ? ઓગણત્રીસ ઓગસ્ટના રોજ. ત્રીજો પ્રશ્ન, ડીઆરડીઓના અધ્યક્ષનું નામ શું છે? સમીર વી કામત. ચોથો પ્રશ્ન શું હતો? બિહારના ગવર્નરનું નામ શું છે? તો રાજેન્દ્ર અર્લેકર. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? તો મેન્સ ડબલ્સની અંદર નંબર વન બન્યા છે રોહન બોપન્ના. સાતમા નંબરનો પ્રશ્ન છે, રોમાનિયા છે એનું કેપિટલ શું છે? તો યાદ રાખજો બુચારેસ્ટ. આઠમા નંબરનો પ્રશ્ન, નેપાળના પ્રાઇમ મિનિસ્ટર પુષ્પકમલ દહલ, બરાબર, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં આવેલા ઇન્ડિયન સ્ટેટ રેન્કિંગ સર્વે એમાં કયા રાજ્યએ ગોવાને પછાડીને પ્રથમ સ્થાન મેળવ્યું છે? બીજો પ્રશ્ન, આઈડબ્લ્યુએફ વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં બિંદ્યા બિંદ્યારાની દેવીએ કયો મેડલ જીત્યો છે? જવાબ આવડે ને તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે અને સાથે આપણે જોયું છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. હવે મિત્રો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.